માહોલ બગાડવો છે, માહોલ બગાડવો છે. તમે મને રોકી શકો?
અમે એમને ટચ ના કરી.
શહેરમાં કેવો વરસાદ પડ્યો છે જો એનો અંદાજો લગાવવો હોય તો આપણે એના રસ્તા પરથી એના અંદાજા લગાવી શકીએ. એટલે જેટલા તૂટેલા રસ્તા એવું ખબર પડે કે વધારે વરસાદ પડ્યો છે. આમ તો દર વખતે હજારો કરોડ રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી માટે લગાવવામાં આવતા હોય છે, પણ એ પ્રી મોન્સૂન કામગીરી કેવી હોય છે આપણને બધાને ખબર છે. અને આ માત્ર શહેરની જ સમસ્યાઓ નથી, ગામડે ગામડે સુધી જ્યાં જ્યાં હવે એવું કહેવાય છે કે રસ્તા બનાવવા માટે ત્યાં ફંડ પહોંચતું હોય છે, એ બધી જ જગ્યાએ કરપ્શન હોય છે. મોટાભાગે ચોમાસું હજી બેઠું પણ નથી હોતું અને ત્યાં જ રસ્તા તૂટવાની શરૂઆત થઈ જતી હોય છે અને એના પછી જે દ્રશ્ય સામે આવે છે આપણે બધા જ જોઈએ છે. અનેક લોકોના મૃત્યુ એ તૂટેલા રસ્તાને કારણે થતા હોય છે. અનેક લોકો, એટલે અત્યારે જો હમણાં હું સિવિલ હોસ્પિટલ જાઉં અને પછી ત્યાં હાડકાના ડૉક્ટર પાસે જઈએ કે પછી ત્યાં જોઈએ તો અનેક લોકો એવા હોય છે કે જેમને કમરના દુખાવાથી લઈને બીજી બધી સમસ્યાઓ માત્ર તૂટેલા રસ્તાને કારણે થઈ હોય. એટલે આ સમસ્યા દર ચોમાસાની થઈ ગઈ હોય છે. વિપક્ષના નેતાઓ આ વિષય પર ખૂબ લડતા હોય છે અને વિપક્ષના નેતાઓ આ મુદ્દે સરકારને સવાલ કરતા હોય છે કે હજારો કરોડો રૂપિયા આ રસ્તા બનાવવા માટે ખર્ચવામાં આવતા હોય છે તો એમાં આટલું બધું કરપ્શન કેમ થાય છે અને જો આટલા બધા પૈસા ખર્ચવામાં આવે છે તો એ રસ્તા કેમ ટકતા નથી? જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા 16 કિલોમીટરની પદયાત્રા કરી. ઈશ્વરિયા ગામથી લઈને જામજોધપુરના મામલતદાર સુધી એમણે વાતચીત કરવા માટે 16 કિલોમીટરની પદયાત્રા કરી અને સડક યાત્રા એટલે સડક સુધારો યાત્રા કરી અને એક સંદેશો આપવા એ માંગતા હતા કે આ રસ્તાની હાલત તમે જુઓ, આને સુધારો. મામલતદાર પાસે જ્યારે પહોંચ્યા તો મામલતદારની ઓફિસમાં જતા પહેલાં જ એમની બબાલ ત્યાં સ્થાનિક જે પોલીસ કર્મચારીઓ હતા એ બધા સાથે થઈ, એ દ્રશ્ય પણ સામે આવ્યા. સાથે જ એ 16 કિલોમીટર પદયાત્રા કરી ત્યારે પણ એ દ્રશ્ય સામે આવ્યા કે ગામના લોકો ભેગા થઈ અને એમની સાથે ચાલવા લાગ્યા હોય. 16 કિલોમીટરની પદયાત્રા કરવાથી જામજોધપુરમાં કેટલો સુધારો આવશે એ ખબર નથી, પણ વિપક્ષના ધારાસભ્ય તરીકે એમણે શરૂઆત તો કરી છે સરકારને સવાલ કરવાની, એના જવાબ પણ ક્યારે મળે છે એ જોવાનું છે. પણ મામલતદાર પાસે પહોંચે છે એની પહેલાં શું થાય છે, એ લાંબી પદયાત્રા દરમિયાન શું થાય છે તે જુઓ.
મામલતદાર હારે ચર્ચા કરશો. પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવા માટે તમે રોડ બનાવી દેહો, તમે રોડ બનાવી દેહો તો પછી મામલતદાર હારે મૂકવાના જ નહીં. ટચ નહીં, ટચ નહીં.
નહીં નહીં સાહેબ, નહીં સાહેબ, નહીં નહીં
માહોલ બગાડવો છે, માહોલ બગાડવો છે.
નહીં સાહેબ, અમે એમને ટચ ના કરી.
તમે મને રોકી શકો?
મામલતદાર સાહેબ ક્યાં? મામલતદાર સાહેબ આવી જાઓ આગળ. આવો એક.
એ આવે, અમે કાયદોની વ્યવસ્થા ક્યાંય
અમારા એલસીબી કીધું તું કે અમે ટેકે જઈને જ આપશું.
અમે કાયદો અને વ્યવસ્થા આજ દિવસ લગનના આટલા કાર્યક્રમોમાં ક્યાંય બગાડી નથી સાહેબ. અને પહેલી વાર.